congress અને આપના ગઠબંધનની ધજિયા ઉડાવતી ભાજપ. સુરેન્દ્રનગર ખાતે 62 વઢવાણ વિધાનસભાના મેં હું મોદી કા પરિવાર કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, જિલ્લાના મહામંત્રી જયેશભાઈ પટેલ, ધીરુભાઈ સિંધવ તેમજ હાર્દિકભાઈ ટમાલિયા, સુરેન્દ્રનગર શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ સેવિકા જિજ્ઞાબેન પંડ્યા, વઢવાણ નગરપાલિકા પ્રમુખ શ્રી જયેન્દ્રભાઈ પટેલ, ગ્રામ્યના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ તેમજ જિલ્લાના ભાજપના હોદ્દેદારો, શહેર ભાજપના હોદ્દેદારો અને વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં 1000થી વધુ કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરી કેસરિયા ધારણ કર્યા છે. દીપ પ્રાગટ્ય બાદ સમગ્ર કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. તેમજ વંદે માતરમના ગાનથી ભારત માતાને વંદન કરી ઉપસ્થિત મહાનુભાવોએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને સંબોધી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્ર ઝોનના કાર્યકર્તાઓને કેસરિયા ધારણ કરાવવા પ્રયત્નો હાથ ધરેલ, ત્યારે એક સાથે 1000થી વધુ કાર્યકર્તા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેનો સમગ્ર શ્રેય જગદીશભાઈ મકવાણા તેમજ જિલ્લા ભાજપ અને શહેર ભાજપના કાર્યકર્તાઓને જાય એવું મનાઈ રહ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શહેરના ભાજપના મહામંત્રી હર્ષદભાઈ દુધરેજાએ કરેલું હતું. સંવાદદાતા દુષ્યંત આચાર્ય, દિવ મિરર News, સુરેન્દ્રનગર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.